મિત્રો, આપણે સંત શ્રી ધીરુબાપુની વાત કરીએ તો હાલ તેઓ ગારિયાધાર તાલુકાના ખોડોદરી ગામે એક સરસ મજાનો ડુંગર ઉપર કોઠાધાર આ શ્રી ખોડિયારમાનું મંદિર આવેલું છે, ત્યાં અત્યારે સેવા આપી રહ્યા છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, માધવપુરનો માંડવો અને યાદવ કુળની જાન, પરણય રાણી રૂક્ષ્મણી અને તોરણ આવે શ્રી કૃષ્ણ ભગવાન, સંત સુરા અને ભગવાનની ભૂમિ એટલે માધવપુર. તો આવતી તો મિત્રો, આજે આપણે માધવપુરના મેળા વિશે સંપૂર્ણ જાણકારી મેળવીશું કે મેળાનો ઇતિહાસ શું છે, માધવપુરનો મેળો કેટલા દિવસ યોજાય છે, તેની અંદર કાર્યક્રમો શું હોય છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવીશું અને આપણને સંત શ્રી ધીરુબાપુ તેમના વિશે સંપૂર્ણ જાણકારી આપશે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને માધવપુરના મેળા વિશે જાણકારી મળે. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ સરસ માહિતી મેળવી શકે. તો મિત્રો, હાલ આપણી સાથે જોડાયા છે સંત શ્રી ધીરુબાપુ. તો બાપુ આજે આપણને જે માધવપુરના મેળા વિશે સંપૂર્ણ જાણકારી આપશે. તો બાપુ, માધવપુરના મેળાનો શું ઇતિહાસ છે અને માધવપુરનો મેળો કેટલા વર્ષથી યોજાય છે, તેમનો ઇતિહાસ શું છે અને તેની અંદર શું કાર્યક્રમો હોય છે અને કેટલા દિવસનો હોય છે?
હવે માધવપુરના મેળાનો પાંચ હજાર વર્ષથી વધારે પણ આગળથી ઇતિહાસ છે કે ભગવાનના જ્યારે લગ્ન થવાના થયા ત્યારે માધવપુરવાળાએ કીધું કે આપણે માંડવો અહીંયા નાખીએ અને યાદવ કુળની જાન ચડાવીએ. એ જ્યારે સંમત થયા ત્યારે ભગવાનની ઉપર એણે સંદેશો મોકલ્યો, તો ભગવાને એ માન્ય રાખ્યો કે હું માધવપુર જાન લઈને આવીશ ભણવા. ત્યાર પછી માધવપુરનો માંડવો, યાદવ કુળની જાન, રૂક્ષ્મણી પરણે તોરણ આવે ભગવાન, એવો આ ઇતિહાસ છે. સંતોને તો શું થાય કે જે જે પ્રમાણે ઇતિહાસ હોય એવું શોર્ટકટમાં તમારે કહેવાનું આવે, પણ તમને બધાને શ્રદ્ધા ને વિશ્વાસ આવે ને એવું એવું અમારે તમને કહેવામાં આવશે. તો જ્યારે ભગવાનના જાન આવી ત્યારે ખૂબ સ્વાગતમ. હવે આ માધવપુરના માંડવામાં જાન તો આવી ગઈ, આપણે વાત કરી, પણ આવ્યા પછી એના કાર્યક્રમ એવા હોય છે કે ભગવાનના સામૈયા થાય, ખૂબ એને હારા ઉતારા આપે, જાનૈયાને બધાને એ સન્માનથી ખૂબ ખૂબ વધાવે છે અને ખૂબ ખૂબ એના ઉપર ફૂલ ને બોલ ને આ તે સ્વાગતમ કરે, એનું બધાનું સન્માન કરે, ભોજન પ્રસાદ હારા કરાવે ને પછી ભગવાનનો હામૈયા કરે. અને એ જાન આવે છે, એ જાન અત્યારે જોવાની હજી તમને મળે. એવું નથી કે માધવપુરનો મેળો જ ખાલી છે. હા, અરબીલ, ગુલાલ, કંકુ તેમજ ફૂલ વધારે પડતા ભગવાનને વધાવતા હોય છે. અને માણસ જોવાવાળા જે આવે છે એ જોવે છે, પણ ભાગમાં હોય તો આ બધું જોવાય ને ભોગવાય. એટલે ખાસ માધવપુરના મેળામાં જવાનું અને એ મેળો માણવાનો જ છે. એમાં હજી એના અનુ બધા અભિનય આપતા હોય છે. કોઈ હનુમાનજી બનતા હોય, કોઈ નારદજી બનતા હોય, કોઈ ભગવાન બનતા હોય, કોઈ બ્રહ્મા બનતા હોય, કોઈ વિષ્ણુ ભગવાન બનતા હોય. આવા બધા સ્વરૂપો દેવતાઓના બની બનીને મારી પાસે આવ્યા હોય છે. અહીંયા આપણને દર્શન થાય, હોય માણસ જ, પણ આપણને એમ લાગે કે ભગવાન જ છે સાક્ષાત. એટલે એ મેળો માણવા જેવો છે અને અનોખો મેળો છે. તો આવો ફરી ફરી લાવો મળશે નહીં. તો માધવપુરમાં પછી એનો ઠાઠ માઠથી જમણવાર હોય છે, ભોજન પ્રસાદ, કે ભગવાનને જેટલો જેટલો જે ભાવતો ને એ બધો જ બત્રીસ ભાતના નહીં પણ છપ્પન ભોગ બનાવ્યા હોય. અને આજ પણ હજી છપ્પન ભોગ બને ને જેટલા ભક્તો આવે દર્શન કરવા મેળા આવે એ બધાને એમાંથી પ્રસાદી જમણવાર ચાલુ હોય ત્યાં મળે છે. અને પોરબંદરથી પણ જવાય છે, સોમનાથ રોડ ઉપરથી જવાય છે, આ મહુવાથી જવાય છે, રાજકોટથી જવાય છે, ચારે બાજુથી જેટલા હાઈવે લાગુ પડે છે ને એ બધા રોડ ત્યાં માધવપુર આવે છે. અને ઓછામાં ઓછા દસથી બાર લાખ માણસ જેટલું હોય છે. અને છતાં એને તમામ વ્યવસ્થા હોય ને આખા મંડપની મારી પાસે એવી વ્યવસ્થા છે, કાર્બેટર પાથરી, ક્યાંય પગ ઉપર ધૂળ ન છોટે, કાંઈ નહીં, આરામથી બેસીએ, કાંઈ હુવા બેહવાની નાહવા ધોવાની તમામ સુવિધા કરી રાખેલી હોય એવું અમે જોઈએ છીએ અને જાણીએ છીએ. આ એવું નથી કે હવે અનુભવ વગરની વાત કરીએ છીએ. ઘણા સમય પહેલાં જ્યારે અમારા નાનપણ હતા ત્યાં અમે ઘણા બબે પાંચ પાંચ મેળા કરી આવ્યા છીએ. એવો એક પીપાવાવનો મેળો છે એક. આ તો આ માધવપુરની મારી પાસે ખાસ તમારે જવું અને માણવો મેળો. એની મારી પાસે અનેક પ્રકારના સગડોળો છે, સરઘસો છે, મારી પાસે રમત છે, ઓસબિયા રમતા હોય, ભવાયા રમતા હોય, હવની રીતે હવ લીલા કરતા હોય. અને એ લીલા એવી હોય જ્યારે ભગવાનના સમયમાં હકીકતની હતી અને અત્યારે એનો રૂપાંતર બતાવે, પણ છતાંય આપણે નિહાળીએ અને જોઈએ એટલે આપણા હૃદયની માટે દ્રષ્ટિમાં એવું લાગે કે હજી કાલ જ બની ગયો છે અને આજ જ બને છે, એવું તમને જોવા મળશે. આ તમારા તમામ માયા ભૂલી જાઓ, ઘર બાર સંસારની ન્યામ લાગે આ જોયા જ કરીએ અને રોકાણ જ કરીએ. સાત દિવસનો મેળો હોય, એક અઠવાડિયું, રોજે રોજના નોખા નોખા પ્રસંગો હોય છે ભગવાનના. એમાં મામેરા ભરાતા હોય છે, દિવસનું ફુલેકું હોય છે મોટું જબરું ખૂબ, અને ઠાઠ માઠા તે હોય મારી પાસે જોયા કરો એવું લાગે. તે પછી ભગવાન તોરણ આવે એટલે વધાવે છે અને એની મારી પાસે એને જે રૂક્ષ્મણીની બેનપણી હોય એ તો ભગવાનને બહુ આનંદ કરાવે અને બહુ એને હસી ખુશી તે ફટાણા બોલે છે. આપણે કેમ અટાણા પણ લગ્નમાં ફટાણો એમાં એમાં એની રીતે થોડો ઘણો બોલે, એ બહુ સાંભળવા જેવા હોય છે.
અને માણવા જેવા હોય. પછી જ્યારે વિદાય આપે છે રૂક્ષમણી ત્યારે અનેક પ્રકારનું દાન આપે છે આ આખા માધવપુરવાળા. ભગવાનનો મામેરો એટલું મોટું કરે છે કે જે લગી કોઈ કરી શક્યું નથી એવું મામેરો એનું થાય છે ત્યાં ભગવાનનો. અને રૂક્ષ્મણીનો મામેરો એવું ભરે છે, એનો મહોત્સવ છે. બે પ્રસંગો એવા ઉજવાય છે કે એક વખત જોવા જેવો લાવો છે. જ્યાં પણ હોય ત્યાંથી બે ત્રણ દિવસનો કે અઠવાડિયાનો સમય લઈ અને બાળ બચ્ચા સાથે એકદમ આખા ફેમિલી પરિવાર જાજો અને દર્શન કરજો. ખૂબ તમને ત્યાંની આનંદ આવશે, અનુભવ થાય અને દર વર્ષે જવાની તમારી ઈચ્છા થાય. તો જાન ભગવાનને પરણી રહ્યા છે અને વળાવે છે ત્યારે ગામના જાપે આવ્યા એટલે ભગવાનના સારથીઓ હતા, એના જે બધા હતા લગ્નમાં, એના આગેવાનોએ કીધું કે આ વખતે તમારે ઠેઠ દ્વારકા આવવાનું છે અમારી હારવાર જાનમાં જ, બરોબર? અને એના માટે અહીંયા તમને બધાને આમંત્રણ આપીએ. એટલે બધાએ નિર્ણય એવો લીધો કે જેટલાને જેને આવવું હોય એ પોતપોતાના સાધન લઈને આવે, જ્ઞાની સગવડતા જે કરી હોય એ લઈને જાય. ઠેઠ દ્વારકા જવાનું છે અને ત્યાં મોટું એક ભગવાનનું સ્વરૂપ સ્ટેચ્યુ કહેવામાં આવે, દેશી ભાષામાં ભગવાનની મૂર્તિ, મોટો જબર એક શિખર બનાવે છે અને એની ઉપર ભગવાન મોરલી લઈ અને પદમ વાળી અને મોરલી વગાડે છે, એવો ત્યાંનો એવો સીન છે. થોડે થોડી એની જાહેરાત આવી ગઈ છે, પણ આ તો હજી થવાની તૈયારી છે. પણ જ્યાં બનશે એ સ્થળે ત્યાં ઉતારા કરશે માંડવાવાળા, માધવપુરવાળા, અને બધાને ત્યાં એ માન શાંતિ જમાડશે, ખૂબ હાંસવશે અને આનંદ આવશે. દ્વારકા પણ જાજો, નવો પુલ બની ગયો છે બેટ દ્વારકાનો, એ દર્શન થાય તમને. પછી બ્રિજ પુલ ઉપર ઓલી લિફ્ટ થઈ ગઈ છે રોમે, એ તમને જોવા મળશે. અને જો ઓખાની અંદર જાઓ ને તોય પણ નવું નવું ઘણું જોવાનું મળશે તમને. તો માધવપુરની જાન અને દ્વારકામાં વિદાય બે જોવા જેવી થાય, એટલે ખાસ આ વખતે જવા જેવું છે અને માણવા જેવું છે. ભાગમાં હોય તો લાભ લઈ લેજો.
તો મિત્રો, આજે આપણને સંત શ્રી ધીરુ બાપુએ સરસ મજાની જે માધવપુરના મેળા વિશે સંપૂર્ણ જાણકારી આપી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ આવી સરસ મજાની જાણકારી મેળવી શકે.